સ્વાગત છે મિત્રો તમારું તમારી ફેવરેટ કુકિંગ ચેનલ પર અને બધા જ મિત્રોને દશેરાની શુભકામનાઓ. અને આજે દશેરા નિમિત્તે હું ડૉક્ટર મુકેશ પરમાર મારી પત્નીશ્રી માટે ફાફડા બનાવવા જઈ રહ્યો છું. તો તમે પણ રેસીપી પૂરી જોજો અને ઘરે જ તમે ટેસ્ટી, સ્વાદિષ્ટ અને એકદમ ચોખ્ખા સ્વચ્છ વાતાવરણમાં બનેલા ફાફડા ઘરે જ બનાવી શકો છો. આ રેસીપી એકદમ સહેલી છે, બહુ અઘરી નથી. તમે પૂરો વીડિયો જોઈને બનાવશો ને તો જાતે પણ બનાવી શકશો. તો ચાલો આપણે હવે રેસીપી તરફ જઈએ. તો અહીંયા એક મેં ઊંડું વાસણ લીધું છે અને એમાં આપણે આ અઢીસો ગ્રામ મેં ઘરનું બેસન લીધું છે. એને આપણી ઘરમાં જે લોટ ચાળવવા માટેની ચાળણી હોય એમાં બેસન લઈ અને એને ધીરે ધીરે ચાળવી લેવાનું છે. બેસનને ચાળવવાથી એના અંદર હવાના કણો જાય છે અને જ્યારે આપણે આ લોટ બાંધીએ છીએ ને ત્યારે પછી એમાં ગઠ્ઠા રહેતા નથી. બીજું કે લોટ ચાળવાથી જે વધારાના મોટા ગઠ્ઠા જેવા બેસન હોય ને એ ઉપર આવી જાય, જેથી આપણી પાસે એકદમ સરસ બેસન રહે, જે આપણને ફાફડા બનાવવામાં એકદમ સરળતા રહે અને એકદમ જોરદાર પોચા અને સોફ્ટ ફાફડા આવે. તો આવી રીતે બતાવ્યા પ્રમાણે આ મોટો ઉપરનો ભાગ ચાળણીમાં જેવા તેને આપણે સાઈડ પર કાઢી લેવાનો છે. હવે એક વાડકીમાં આપણે એક નાની વાડકી જેટલું પાણી લેવાનું છે. એમાં આપણે એક ચમચી મીઠું ઉમેરવાનું છે અને આ સૌથી અગત્યનું છે. આ જો નહીં હોય ને તો તમારા ફાફડા બરોબર બને નહીં. એને કહેવાય છે સોડા એશ, એટલે કે ફાફડાનો સોડા, બરાબર. એને આપણે થોડો કરી લેવાનો છે, અડધી ચમચી. અને પછી એની અંદર આપણે આ ત્રણ ચમચી સિંગ તેલ ઉમેરેલું છે. તમને ફાવે એ તેલ તમે ઉમેરી શકો છો. મને સિંગ તેલ ફાવે છે એટલે મેં સિંગ તેલ ઉમેર્યું છે. પછી આપણે એને ચમચીની મદદથી બરાબર હલાવવાનું છે કે જ્યાં સુધી એકદમ વ્હાઈટ ના થઈ જાય. તો આ રીતે ચમચીની મદદથી આ પાણીને આપણે બરાબર હલાવતા રહેવાનું છે, મિક્સ કરવાનું છે. અને આપણે જે ફાફડાનો લોટ છે ને તે આ પાણીની મદદથી જ આપણે બાંધવાનો છે, બીજો પાણીનો ઉપયોગ કરવાનો નથી. તો આ ખાસ સિક્રેટ રેસિપી છે સોડા એશ. ભૂલ્યા વગર નામ નોંધ કરી લેજો કાં તો સ્ક્રીનશોટ લઈ લેજો, પણ સોડા એશ નાખ્યા વગર તમારા ફાફડા બજાર જેવા પોચા બને નહીં. તો સોડા એશ એમાં નાખો, થોડો ઓછો નાખો પણ નાખવાનો. આવી રીતે પછી આપણે આ પાણી તૈયાર કરી લેવાનું. પછી આપણે જે વાસણમાં ચાળેલો લોટ હતો બેસનનો, એની અંદર આવો ચમચીની મદદથી થોડો ખાડો કરી લેવાનો છે. અને આપણે જે પાણી બનાવ્યું છે તેલ, સોડા એસ અને મીઠાવાળું, એને થોડું થોડું કરીને ઉમેરતા જઈ આપણે લોટ બાંધવાનો છે. અને લોટ બાંધતા પહેલાં હું ભૂલી ગયો હતો એમ તમે ના ભૂલતા, આપણે અજમો આવી રીતે હાથથી મસળી અને એક ચમચી જેટલો ઉમેરી દેવાનો છે. ફાફડા ખાવામાં સારા લાગે પણ પચવામાં અઘરા પડે, તો પચવામાં સરળતા રહે એ માટે આપણે આવી રીતે એમાં અજમો ઉમેરી દેવાનો છે. પછી આપણે લોટ બાંધી લેવાનો. લોટ બાંધવો કંઈ અઘરો નથી, જે રીતે આપણે રોટલી બાંધતા હોય એ રીતે જ લોટ બાંધવાનો છે. પણ ફાફડાનો લોટ આપણે પહેલાં શરૂઆતમાં એકદમ કડક રાખવાનો છે, કઠણ રાખવાનો છે. તો એટલું ધ્યાન રાખવાનું કે લોટ આપણે કઠણ બાંધવાનો છે શરૂઆતમાં. પછી હવે તેમાં ફરીથી જે વધેલું પાણી છે એ એડ કરી અને આપણે લોટ બાંધી લેવાનો છે. બરાબર, લોટ બાંધવો બહુ અઘરી વસ્તુ નથી. તમને ના ફાવે તો પત્નીશ્રીને બી કહી શકાય કે ભાઈ લોટ તમે બાંધી દો, બાકી ફાફડા હું બનાવી લઈશ. તો આવી રીતે તમારે લોટને મસળતા જવાનું છે. જેટલું સારી રીતે તમે મસળશો એટલો સારો લોટ બનશે અને એટલા સારા ફાફડા બનશે. બરાબર, તો આમાં કમસે કમ તમારી ચારથી પાંચ મિનિટ જેવું થશે અને આપણે એને બરાબર મસળવાનું છે કે જ્યાં સુધી બધો જ લોટ આવી રીતે એકસાથે થઈ જાય. બરાબર, ત્યાં સુધી આપણે એને આવી રીતે બતાવવું છે એ પ્રમાણે મસળતા રહેવાનું છે કે જ્યાં સુધી એકદમ ઘટ્ટ ના થઈ જાય. તો બસ આવી રીતે એને આપણે મસળતા રહેવાનું છે કમસે કમ પાંચથી છ મિનિટ. પછી લોટ આપણો આવો બનશે ત્યાં સુધી આપણે એને મસળવાનો છે. આ કેવું એમ ઇઝીલી બ્રેક થઈ જાય છે. આમાં લાંબો રેસો ખેંચાતો નથી. શરૂઆતમાં આપણે આવો કડક લોટ રાખવાનો છે, પેલો રેસે ખેંચાય ને એવો નહીં. બરાબર, ફરીથી કહી દઉં કે શરૂઆતમાં લોટ આપણે આવો કાઠો જ રાખવાનો છે. આ કાઠો લોટ થઈ જાય એટલે એને દસ મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દેવાનું છે. અને દસથી પંદર જે તમને અનુકૂળતા રહે એ પ્રમાણે દસથી પંદર મિનિટ સુધી આપણે ઢાંકીને એને રાખી દેવાનો છે. દસથી પંદર મિનિટ સુધી ઢાંકી રાખવાથી એ લોટ થોડો નરમ થઈ જશે. દસથી પંદર મિનિટ ઢાંક્યા પછી ત્યાં સુધી આપણે જ્યાં લોટ આપણો દસથી પંદર મિનિટ સુધી અથાય છે ત્યાં સુધી આપણે ફાફડા પર નાખવાનો મસાલો બનાવી લઈએ. આના માટે આપણે મીઠું એક ચમચી સંચર મીઠું અને સાથે મરીનો પાવડર છે, આને આપણે બરાબર ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો જો મેં બતાવ્યું છે એ પ્રમાણે તમે પણ ચમચીની મદદથી આ મસાલો બનાવી શકો છો. આ એકદમ સિક્રેટ મસાલો છે. આનાથી ફાફડાનો ટેસ્ટ એકદમ સો ગણો વધી જતો હોય છે. બિલકુલ બજાર જેવો જ લાગશે. આ એકદમ સિક્રેટ વસ્તુ છે. ત્રણ જ વસ્તુ હોય છે આમાં, સંચર મીઠું, મીઠું અને મરી પાવડર. તો હવે પંદર વીસ મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે આ લોટને જોઈ લઈએ કે પંદર મિનિટ પછી આપણો લોટ કેવો તૈયાર થયો છે. તો જુઓ, ઠીક છે, પહેલાં કરતાં થોડો નરમ થયો છે. હવે મેન વસ્તુ છે, આ લોટની અંદર આપણે ફરીથી ત્રણ ચમચી જેટલું તેલ નાખવાનું છે. ભૂલ ના કરતાં ફરીથી કહી દઉં છું, અઢીસો ગ્રામ બેસન તમે બાંધ્યું હોય તો એમાં ત્રણ ચમચી આ તેલ ઉમેરવાનું છે અને ફરીથી આપણે પાછો એને લોટ બાંધવાનો છે. પહેલાં લોટ કઠણ બાંધવાનો, પછી એને પંદર મિનિટ સુધી કે દસ મિનિટ સુધી રવાવી દેવાનો ઢાંકીને, અને પછી ત્રણ ચમચી તેલ ઉમેરી અને ફરીથી આવી રીતે બાંધવાનો છે અને આવી રીતે લાંબા રેષા બને એવો બનાવવાનો. જો એટલે શું, આપણે જ્યારે લાકડાની પાટલી પર મૂકીને ફાફડો ખેંચે ને તો એ ખેંચાય, જેનાથી આપણો ફાફડો તૂટે નથી અને એકદમ સ્મૂથ નરમ બને. જો મેં આ એક ફાફડો બનાવ્યો છે અને બીજો તમને બતાવું છું. આવી રીતે લોટ લઈ હાથની હથેળીના ટેરવાથી આપણે આ હાથને ઘસતા જવાનું છે, જેથી આપણો ફાફડો આવો લાંબો તૈયાર થઈ જશે. કંઈ બહુ મોટી વસ્તુ નથી. તો જુઓ, આપણો ફાફડો તૈયાર છે. ફરીથી બતાવી દઉં. આવી રીતે લોટમાંથી એક નાની લોવો લઈ એને આપણે હથેળીનો જે મજબૂત ભાગ આવે એનાથી એને પ્રેસ કરવાનો છે. આંગળીનો ઉપયોગ નથી કરવાનો. હથેળીને આપણે ધીરે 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 ઉપરની તરફ ખેંચતા જવાનું છે. લોટ મૂકવાનો, એના ઉપર હથેળીથી મદદથી ધીરે ધીરે એને મજબૂતાઈથી ઉપર તરફ ઘસતા જવાનું છે, જેથી આપણે ઘરે જ એકદમ પાતળા, મુલાયમ અને ટેસ્ટી ફાફડા તૈયાર થઈ જશે. હવે આપણે એક લાંબી આવી પતલી છરીની મદદથી ધીરે ધીરે, ઉતાવળ નહીં કરવાનું. જો આ બહુ અગત્યનું છે. આ વખતે તમે ઉતાવળ કરવા જશો ને તો તમારો ફાફડો ફાટી જશે કે તૂટી જશે. તો ઉતાવળ નથી કરવાનું, ધીરે ધીરે કરવાનું છે. તમે પહેલી વાર કરશો, હું પણ પહેલી વાર કરું છું, થોડું વાર લાગે, પણ ધીરે ધીરે કરવાનું, જેથી તમારો ફાફડો તૂટે નહીં. બરાબર? જો આવી રીતે ધીરે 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 ચપ્પુ કે છરીની મદદથી આપણે ફાફડાને કાઢી લેવાનો છે. તો આમાં ઉતાવળ બિલકુલ કરવાનું નથી, ભલે ને પંદરનું વીસ સેકન્ડ થાય. તો આવી રીતે આપણો ફાફડો નીકળી જશે. આ રહ્યો. પછી આપણે એને એક પ્લેટમાં લઈ લેવાનો છે. જો ફરીથી બીજી વખત બતાવી દઉં. ધીરે ધીરે આપણે ફાફડાને છરીની મદદથી કાઢી લેવાનો છે. તો આપણા ફાફડા તૈયાર છે. બસ હવે આપણે આને ગરમ ગરમ તેલમાં તળી લેવાના છે, ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી. આપણે ફાફડા તૈયાર. આમાં ક્યાં બહુ મોટી વસ્તુ છે? તો આશા રાખું કે વીડિયો જોઈને તમે ઘરે ફાફડા જરૂરથી બનાવશો. બસ તો એક કડિયામાં તેલ ગરમ કરી ફાફડાને આવી રીતે તેલમાં તળી લેવાના છે. એનો કલર એકદમ યલોઈશ થાય એટલે પછી આપણે એને કાઢી લેવાના. તો તેલમાં ફાફડા ગરમ થઈ રહ્યા છે, જોરદાર દેખાઈ રહ્યા છે. તો આશા રાખું છું કે વીડિયો જોઈને તમે પણ ફાફડા ઘરે બનાવી શકશો. હા, અડધો કલાકનું મહેનત છે મિત્રો. અડધો કલાકના મહેનતમાં તમે ઘરે ફાફડા બનાવી શકો છો. પણ ઘરે બનાવેલા ફાફડાની મજા જ કંઈક અલગ હોય છે, કેમ કે એ સ્વચ્છ, ટેસ્ટી અને સારા વાતાવરણમાં બન્યા હોય છે, તમારી સામે બનેલા હોય છે. તો આ દશેરા પર આશા રાખું કે તમે બધા ઘરે જ ફાફડા બનાવીને ખાશો, સાથે જલેબી પણ. હા, જલેબીનો વીડિયો બી આપણે સાંજ સુધીમાં અપલોડ કરી લઈશું. તો જો ફરીથી આપણા ફાફડા કેટલા સરસ બન્યા છે, લાગે છે ને બિલકુલ બહાર જેવા, પણ આ ઘરે જ બનાવેલા છે. આ તમારી સામે તમે જોઈ રહ્યા છો. તો બસ તમે પણ આવી રીતે લોટ બાંધી અને આજે ફાફડા બનાવો અને પછી મને કોમેન્ટ કરીને બનાવો, બતાવો કે ડૉક્ટરના ટિપ્સથી બનાવેલા ફાફડા તમારે કેવા બન્યા. બસ આવા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે ફાફડાને કાઢી લેવાનું છે. આવી જ રીતે આપણે બીજા ફાફડા પણ બધા તળી લેવાના છે. હવે તો તમને આઈડિયા આવી ગયા છે. જો ફરીથી કેવા એકદમ મસ્ત થયા છે ને તૈયાર, બિલકુલ બજાર જેવા. કલર પણ જો, અને એકદમ પતલા અને સોફ્ટ. બજારના તો કદાચ આની કરતાં થોડા જાડા હોય છે, આપણે એકદમ સોફ્ટ અને પતલા બનાવ્યા છે. બસ પછી આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે અને એમાં આપણે જે પેલો મસાલો બનાવ્યો છે તેના પર આપણે સ્પ્રિંકલ કરી લેવાનો. તો આપણા ફાફડા તૈયાર છે. તમે પણ આ રીતથી ફાફડા જરૂરથી બનાવશો એવી આશા રાખું અને કોમેન્ટ કરીને જરૂરથી કહેશો કે તમને ફાફડા કેવા બન્યા. બસ આવી રીતે પછી આપણે બેસનની ચટણી પણ તમે ઘરે બનાવી શકો છો. આ મરચાં પણ મળતા હોય છે. બસ આપણે એને તેલમાં તળી લેવાના છે. સાથે તમે તીખા ખાવું હોય તો તીખા મરચાં પણ આપણે સાથે લઈ શકાય છે. જો ફાફડો કેવો તોડતા તૂટી જાય છે, એકદમ સોફ્ટ. બસ પછી કઢીમાં મિક્સ કરી અને ફાફડાની દશેરાના દિવસે રંગત અને મજા માણવાની, સાથે આ પપૈયાનો સંભારો. તો જો આપણા ફાફડા એકદમ જોરદાર ટેસ્ટી, આંખોને ગમી જાય અને જીભને ટેસ્ટ લાગે એવા બન્યા છે. Bye bye.